એ બાપા, ઘઉં તો જો કવડા મોટા થઈ ગયા આમ જો ને, એમાં ડુંડ્યા છે, જો કવડા મોટા થઈ ગયા.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં દેશો ને? અમે પણ મજામાં જ છે. બધાને જય માતાજી, જય મા મોગલમાં. Good morning. આજ તો વાડીએ પોગી ગયા, હવાર હવારમાં વાડીએ આવી. નવ વાગી ગયા ને, નવ વાગે છે ને લોક ચાલુ કરી દીધો ને. આ માવા જો, ઓલો વિજય મામાના છે પાણીવાળાને આપણા છે ઘઉં. જો કેમ ઘઉંમાં ઝાકળ આવ્યો છે ને ઘઉં કવડા કવડા થઈ ગયા.
ઘા તો કેટલો છે?
જો સારા છે કે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં?
તમે
બધાને જય માતાજી, જય મોગલ. નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ તો વાડીએ બ્લોગ ચાલુ કર્યો. જોવા ઘઉં જોવા અમારે.
આ છે ઘઉં ને માવા લઈને આવ્યા, માવા દેવાના છે.
હું જાઉં પણ
આજે આપણે ધાણા નીંદશું કા, ધાણા નીંદશું ને ખાતર નાખશું ને બધું કામ હોય આપણે વાડીએ તો.
હા
નહીં જ નવું કામ હોય, એક કામ તો કાંઈ હોય નહીં, બધું કામ કરવું પડે કા.
હા,
તું રે પાકી ગઈ ને?
સૂર્ય પાકી ગઈ છે.
તુર પાકી ગઈ હો. જો અહીં ફૂંકાવા માંડી, પાકી ગઈ કહેવાય. જો
હા, પાકી ગઈ.
આ બધી પાકી ગઈ છે તુર. જો
મેં બતાવ્યું હતું બધાને.
હમ અહીં જો, અહીં જો રઘો ને પોપૈયા.
ઘઉં પાસે આવી ગયા. હા, બધું બતાવ્યું હતું.
હમ આ જો ઘઉંમાં ઝાકળ આવ્યો છે, જો ભીના છે.
હા, તો આવી ગયો.
જો છે ને ઉપર ઓલું ધોળા ધોળા ટમકા દેખાય ને, ઝાકળના ટમકા છે. જો
ડુંગળી આવવાનું ચાલુ છે.
હમ હવે ડુંડિયો આવશે. જો ને એક એક પૂતરા નીકળ્યા, ઉષા ઉષા દાંડિયા દેખાય, એમાં આવશે હવે ડુંડિયું આવશે કા.
હમ
એક એક થુમડે બહુ વૈજા હોય એટલે આ ઘઉં બધા. જો જમરૂખડી પપૈયા જો પાકવા માંડ્યા.
બધામાં રાકર આવે સવાર સવારમાં.
તારે આમ જોવો જ ખરી, આ તો ખડ છે પણ ઝાકળ કેટલો જો.
દાળિંબીમાં ફૂલ આવે.
હમ દાડમડીમાં ફૂલડા આવી ગયા છે અને બીજા મમ્મા પાણી વાળે છે. એમ બે જો ને અહીંયા એને માવા દેવા જઈને ઘઉંમાં આટો મારવા આવ્યા. ઘઉંમાં આટો મારીને આંબળાનું ઝાડ છે, હજી આંબળા ન આવે. હવે અત્યારમાં આંબળા
ના આવે.
ના ના. બીજા મમ્મા જો પાણી વાળે છે ઘઉંમાં. આમથી પાતા વસવો કે આમથી ના, એટલા પાવાના બાકી છે, એટલા બધા ઘઉં છે. સુરત દાદા ઉગી ગયા ને ઘઉંમાં પાણી વાળે બીજા મમ્મા જો.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? પાછો ફોન હાથમાં આવી ગયો છે આપણે. સવાર સવારમાં મારા ઘરને વીડિયો ઉતાર્યો હતો. અત્યારે ધાણામાં આવી ગયા છે. પાણી તો વળાઈ ગયું છે ડુંગળીમાં. ધાણા જોવો તો કેવા લાગે તમને ધાણા? મસ્ત છે ને?
મસ્ત મજાના ધાણા છે. અને અહીંયા તો કંઈક અલગ જ ધન છે. તો ટીડી વારે રાખે અને ગીત વગાડતા જાય, કામ કરતા જાય, ગીત વગાડતા જાય. જો જો બાલીબેન, મનતુભાઈ જો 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 મનતુભાઈ તો ક્યાં છે?
આ તો કેમ કરે ઈ માથે ચડે ને હેઠો ઉતરે, માથે ચડે ને હેઠો.
જો બાલીબેન ગીત વગાડે છે.
હવે એટલી રહ્યો ઓછી
એટલી એક કેરો રહ્યો છે, પછી આ ધાણા નીંદવાના છે.
હા, ધાણા.
અહીંયા તો કંઈક જન્નત જ છે. જો ગીત વગાડે બધા બેઠા બેઠા નીંદતા નીંદતા. જો તો ધાણા તો કેવા છે, જો જો આમ થોડા ઘાટા ઉગ્યા છે, આમ થોડા ઘાટા ઉગ્યા છે ધાણા. આને અહીંયા તો મકાઈના છોડવા ઉગ્યા છે હોતે. જો જો અહીંયા ધાણા ઘાટા ઉગ્યા છે આ કેરામાં, એટલામાં. આમાં થોડા કાસા આસા ઉગ્યા છે, હાલ છે. જો તો ધાણા જ છે. મનતુભાઈ હાલ આવે છે, જો ભાઈ. હે હાલ ભૈયા, ભૈયા બટા હાલ હાલ ધાણા દો ધાણા હાલ. લે લે કેવા ધોડે જો જો ખેતરમાં કેવો ધોડે મનતુભાઈ. વાહ હા વાહ હા પડતો નહીં. જો ધાણા છે, જો ધાણા ભાવે તને ધાણા? હે તો ફેમિલી અહીંયા ધાણામાં આટો મારવા આવ્યા હતા, તો ધાણા મસ્તીના થઈ ગયા છે, મસ્ત મજાના ધાણા થઈ ગયા છે. સવારમાં વાડીએ આવ્યા હતા, સવારમાં પોરમાં નવ વાગી ગયા હતા. નવ વાગે આવીને વાડીએ બ્લોક ચાલુ કર્યો હતો મારા વાઈફે કે લાવો વાડીએ જઈને આપણે ચાલુ કરીશું, કારણ કે મોડું થઈ ગયું હતું સવારમાં ઘરે, કારણ કે ઉઠ્યા હતા મોડા. એટલે રાતે દસ સાડા દસ અગિયાર વાગ્યા સુધી જાગતા હતા, કારણ કે દેહમાં તો શું હોય, બધા દેહો આવે તો જાગતા હતા. પણ બેઠા હતા, મનતુભાઈ વાહુ અહીં આવે છે. જો આમથી આમ દોડ છે. જો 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 ક્યાં જાવ છો બેટા? હે હું બતાવીશો? ધાણા બતાવીશો? તમારે મનતુભાઈ ધાણા બતાવે છે તમને બધાને. જો જો ક્યાં છે ધાણા? જો ધાણા એટલા બધા છે, ધાણા એટલા વાવ્યા છે. <laughs> અમારી ચેનલમાં જે નવા નવા જો આવતા હોય, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, થોડોક સપોર્ટ આપજો. જો બાકી તો કાલ મજા આવી ગઈ. કાલ તો પહેલી તારીખ હતી ને નવ વર્ષ, આમ આપણે નવ વર્ષ આપણે તો વયો ગયો નવ વર્ષ, પણ આમ બીજા લોકોને હોય ને નવ વર્ષ, થર્ટી ફર્સ્ટ ને એવું બધું ઉજવે, એવું બધું હોય. અને બાકી તો અહીંયા એટલા ધાણા છે. અને મંતુભાઈ તો પાણા હાથમાં લઈને આટા મારે છે. જો બપોરા કરવા આપણે ઘરે જવાનું છે અને મંતુભાઈની જો અહીંયા ખોય હજી છે અને બપોરા કરવા ઘરે જવાનું છે. બપોરા કરીને આપણે ઘરે પાછા મળીશું, કારણ કે ઘરે જવાનું હોય એટલે આપણે મળીએ ઘરે જઈ બપોરા કરી ઘરે.
એ બાપા ઘઉં તો કવડા મોટા થઈ ગયા આમ જો. હવે આમાં છે ને આ ડુંડી આવશે.
બહુ સારા થઈ ગયા કાકા.
જો આવું અણી વાળું નીકળ્યું ને
આ મારે એકલીના ઘઉં છે, મારા ઘઉં છે.
હા,
એમાં ડુંડી આવશે. જો કવડા મોટા થઈ ગયા ઘઉં.
મસ્તી ના છે કાકા.
હમ
ઘઉં કવડા મોટા થઈ ગયા, મસ્ત થઈ ગયા. ડુંડીઓ આવે છે ને
હા,
ફેમિલી. ઘઉંમાં ને એમાં બહુ આટા માર્યા ને અહીંયા જો કે ખવાણ થાય છે. જો બીજા મને બધા બેઠા છે. જો જમરૂખ જમરૂખ છે. ઓહો, હે શું શું છે? માછલી, વાહ
માણસને પકડવા ગઈ.
હાલ કવડી મોટી માછલી,
વેલ માસી
વેલ માછલી. જમરૂખ જમરૂખ. જો મંદુભાઈ ને બા આડે સાયકલ લઈને આવી હતી નાસ્તો દેવા. હા, નાસ્તો કરી લીધો કમ્પ્લીટ ને ઘઉં તો મસ્તીના છે. ફેમિલી બપોરા બપોરા કરીને વાગી ગયા છે બપોરના બે બે વાગી ગયા છે ને બધા ઉઠી ગયા છે. અને આપણે વીડિયો અહીંયા ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, ભરતી થઈ ગઈ છે અને વિડીયોને આપણે એન્ડ આપી દેવાનો છે.
ભરતી થઈ ગઈ.
ફૂલે ફૂલ ભરતી થઈ ગઈ છે તો વિડીયોને આપણે એન્ડ આપી દેવાનો છે. વીડિયો તમને સારો લાગે
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો બધા. જે નવા નવા વિડીયોમાં નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા.
સાંભળ્યું ને તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, કમેન્ટ પણ કરજો. મળીએ આપણે કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye.
Bye bye.
Like, share, subscribe કરતા જજો પાછા. Bye bye.